બરોડા ડેરીમાં નોકરી અપાવવાના બહાને છેતરપિંડી તેવા આક્ષેપ જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ પર. સતીશભાઈ પટેલે આક્ષેપને ફગાવ્યા છે, સાથે જ અરજી કરી છે. બરોડા ડેરીમાં નોકરી વાંચું અને ડિરેક્ટર સાથે સંપર્ક હોવાનું જણાવી ડેરીમાં ઊંચા પગારે નોકરી માટે ઉમેદવાર દીઠ સોળ લાખ રૂપિયા જેવી માતબર રકમ ઉઘરાવી લેવાની, જેમાં પ્રિતેશ પટેલ નામના વ્યક્તિએ ડેરીના જ અન્ય કર્મચારી સાથે લઈ ગયો હોય અને ડેરીના ડિરેક્ટરના પીએ તરીકેની ઓળખ આપી છે, જેમાં દુષ્યંત પટેલની પણ સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. તે ડેરીના કર્મચારી તરીકે ફરજ બજાવે છે. સાથે જ આ સમગ્ર મામલે બરોડા ડેરીના ડિરેક્ટર અને હાલના જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલે જણાવ્યું છે કે બે વ્યક્તિઓએ મારા નામ પર બરોડા ડેરીમાં ભરતી કરવાના નામે બે કરોડ રૂપિયા ઉઘરાવી લીધા છે એવા સમાચાર મને જાણવા મળ્યા, ત્યારે અત્યારે તે લોકો નકલી સીબીઆઈ થઈને, નકલી પીઆઈ થઈને કોકના નામે પૈસા ઉઘરાવતા હોય. આ બંને મિત્રોનો હું ક્યારે ઓળખતો નથી, મારા મોબાઈલમાં એમનો નંબર પણ નથી કે હું ક્યારે એમની સાથે વાત પણ નથી કરતો. તે અંતર્ગત સતીશભાઈ પટેલે આક્ષેપોને નકાર્યા છે અને બદનક્ષીનો દાવો કરી વકીલની સલાહ લઈ રહ્યા છે.
પહેલાં તો સમાચાર પત્રોમાં કોઈક બે વ્યક્તિઓ, કોઈ પ્રિતેશ અને કોઈ બીજું કંઈક કંઈક નામ છે, એ બે નામના લોકો મારા નામ પર બરોડા ડેરીમાં ભરતી કરવાના નામે બે કરોડ રૂપિયા ઉઘરાવેલા એવા સમાચાર પત્રોમાં મેં વાંચ્યું હતું. ત્યારે હું એટલું જ કહીશ કે અત્યારે તો લોકો નકલી સીબીઆઈ થઈને, નકલી પીઆઈ થઈને કોઈકના કોઈકના નામે પૈસા ઉઘરાવતા હોય. ત્યારે આ બંને મિત્રોને હું ક્યારેય ઓળખતો નથી, મારા મોબાઈલમાં એમના નંબરો પણ નથી કે મેં ક્યારેય વાત પણ નથી કરી. ત્યારે જે લોકોએ એમને પૈસા આપ્યા છે એવા લોકોએ એમની પર ફરિયાદ કરવી જોઈએ. બરોડા ડેરીની વાત આવે એટલે બરોડા ડેરીએ તો તપાસ ચાલુ કરી દીધી છે વિજિલન્સ દ્વારા, અને જે લોકો આમાં ગુનેગાર હશે એને કોઈને છોડવામાં આવવાના નથી. વાત રહી મારી પોતાની, તો અત્યારે બરોડા અત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હું ચાલુ છે અને ફરી મેં ઉમેદવારી નવી નવા પ્રમુખ તરીકેની મેં મારી ઉમેદવારી પણ લખાવી છે. ત્યારે ઘણા લોકો આને ડેમેજ કરવાના પ્રયત્નો પણ કરવા માટે આવું ષડયંત્ર રચતા હોય છે. કારણ કે જે મિત્રોને ઓળખતો ના હોય ને પેપરમાં એવું પણ લખ્યું કે પીએ, હું ધારાસભ્ય હતો ત્યારે મેં કોઈ દિવસ પીએ નથી રાખ્યો, તો અત્યારે કયા રીતે હું પીએ રાખું? એટલે કે હું પીએ ક્યારે મેં રાખ્યો નથી, રાખવાનો પણ નથી. ત્યારે આવા ખોટા આક્ષેપોને હું ફગાવું છું અને મારા વકીલની સલાહ લઈને મીડિયાઓને સાક્ષી રાખીને કે આ લોકો આક્ષેપ કર્યા છે તો એમની પર હું જે લોકોએ મારી પર ખોટો આક્ષેપ કર્યો છે એવા પર બદનસીબીનો દાવો પણ મારા વકીલની સલાહ લઈને કરવાનો.